નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. આજરોજ વાપી ખાતે મહાનગરપાલિકાનો વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા. મહાનગરપાલિકા કચેરીએ પહોંચી અધિકારીને આવેદનપત્ર આપ્યો. વાપી ઝંડા ચોક પાસે ધરણા પ્રદર્શન કરી બાદ વાપી નગરપાલિકા કચેરી સુધી વાંસદાના ધારાસભ્ય શ્રી અનંત પટેલ તેમજ ગ્રામજનો, આગેવાનો સાથે વાપી મહાનગરપાલિકાનો વિરોધ કરી આવેદનપત્ર અધિકારીને પાઠવ્યો.
આજે ખાસ કરીને વાપી નગરપાલિકાએ જબરજસ્તી સરકાર દ્વારા જોડેલા અરગા અગિયાર ગામનો આ ત્રીજી વખતનો અમારો વિરોધ છે. આજે અમે નગરપાલિકા ખાતે જઈને હલ્લાબોલ કરીશું અને આવેદનપત્ર આપીશું. લોકશાહીનું હનન જ્યારે કરવામાં આવે છે ત્યારે અમારે એના વિરોધમાં આંદોલન કરવું પડે છે. દેશના બંધારણમાં ગ્રામના લોકોને પ્રાવધાન આપ્યા છે કે ગ્રામ સભાની પૂર્વ પરવાનગી વગર જબરજસ્તી ગામના લોકોને મહાનગરપાલિકામાં જોડવાનો અમે વિરોધ કરી રહ્યા છે. પારડી ખાતે પણ અમે વિરોધ કર્યો હતો, આગળ અમે ચંડોળ ખાતે પણ એનો વિરોધ કર્યો હતો અને આજે અહીં વાપી ઝંડા ઝંડા ચોક ખાતે આ સભા કરીને પછી અમે નગરપાલિકામાં આવેદનપત્ર આપવા જવાના છે. અમારું આંદોલન અહીં અટકવાનું નથી. અમે હાઈકોર્ટનો પણ સહારો લઈશું અને આવનારા દિવસમાં ફરી પાછા જો અમારું નહીં સાંભળે, અમારા લોકોનું નહીં સાંભળે અને અમને ફરી પાછા વાટાઘાટ માટે ન બોલાવે તો અમે ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું.
આ આ આ વિરોધનો મુખ્ય મુદ્દાઓ કયા છે?
વિરોધનો મુખ્ય મુદ્દો એક જ છે કે ગામના લોકોને જે ગ્રામ સભા પેસા એક મુજબની જે છે દેશના બંધારણમાં આપી છે એ મુજબ ગ્રામ સભાઓ કરીને ગામના લોકોને જાણકારી આપીને જોડવામાં આવે મહાનગરપાલિકામાં તો વાંધો નથી, પરંતુ એમને અંધારામાં રાખીને, ગામના લોકોને અંધારામાં રાખીને જોડશે તો અમે એનો વિરોધ કરીશું.
આનંદભાઈ, આવતીકાલે ચૂંટણીના પરિણામો આવશે, શું લાગે છે?
ચૂંટણીના પરિણામ આવશે, પરંતુ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ ડરાવવાનું, ધમકાવવાનું, લોભ લાલચનું અને આજે જે વર્તમાનપત્રમાં આવ્યું છે તે પ્રમાણે દારૂની ખેપ પોલીસ દ્વારા મારવામાં આવી અને બધી જ રીતે પોલીસ દ્વારા ડરાવવા ધમકાવીને ઘણી બધી જગ્યાએ ઈવીએમનો પણ પ્રોબ્લેમ આવ્યો, પરંતુ જે પણ પરિણામ આવશે તે આપણે સ્વીકારી લેશું અને લોકોની વચ્ચે લોકોની સાથે અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમે હર હંમેશા લોકોને સાથ સહકાર આપતા રહીશું.
વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાઓમાંથી કેટલી નગરપાલિકાઓમાં કેટલી બેઠકો મેળવશે કોંગ્રેસ?
અમે તો અત્યારે એમ જ કહીએ છીએ કે ત્રણે ત્રણ નગરપાલિકાઓ અમે જીતીશું.
પરંતુ જે રીતની ચૂંટણી પ્રક્રિયા થઈ છે અને જે રીતે સરકારના અધિકારીઓએ એક ભાજપના કાર્યકર્તાઓ તરીકે કામ કર્યું છે, એ પ્રમાણે અહીંના વોટર્સને ડરાવવાનું, ગભરાવાનું પણ કામ કર્યું છે. પરંતુ આવનારા દિવસ અમારો છે. અમે આવનારા દિવસમાં ત્રણે ત્રણ જગ્યાએ સત્તા મેળવીશું.
वापी के लोगों के लिए आंदोलन करने के लिए वांसदा से विधायक को आना पड़ा है, लेकिन स्थानीय कांग्रेस के चाहे जिला प्रमुख है, दूसरे दिग्गज नेता दिखाई नहीं देते।
नहीं, हमारे साथ सब, सभी जिला प्रमुख भी है। जब हमने चंडोड़ में मीटिंग की थी तब जिला प्रमुख भी हमारे साथ आए थे। यहाँ पे भी हमारे बड़े नेता खंडू भाई हमारे साथ थे, फरहान भाई हमारे साथ थे, यूथ के साथ जी हमारे साथ थे, कई हमारे साथ नेता है। लेकिन कभी कल ही इलेक्शन समाप्ति हुई है और इलेक्शन की थकान की वजह से नहीं भी आए होंगे, लेकिन अभी आएंगे।
ઓકે.
કારણ છે કે પ્લસ મહા આ નગરપાલિકાના પોતાના વોર્ડના રસ્તાના પ્લસ કે આજુબાજુના ગામ ગામના જ કોઈ ઠેકાણા નથી, બરાબર?
મહાનગરપાલિકા બનાવવા પહેલા કોઈને વિશ્વાસમાં લેવું જોઈએ તો આ લોકોએ કોઈ પણ આ અગિયાર ગામડા છે એમાં કોઈને પણ વિશ્વાસમાં લીધા નથી.
પ્લસ અમારા ગામનો વિકાસ કેવી રીતે કરવાના છે? આજે જોઈ લો કે નગરપાલિકા અંડરમાં જે કંઈ પણ રસ્તા કે એરિયા આવતો છે તે એરિયાના પબ્લિક જ નગરપાલિકાથી હેરાન છે, તો અમારા ગામનો વિકાસ કેવી રીતે કરશે?
એટલે આ તો આપણે સ્વીકારવાનું એક આપણા પાસે એ છે, સ્વીકાર્યું નથી છે તો નથી છે. અને એ લોકોએ જે ડિક્લેર કર્યું છે કે અમે મહાનગરપાલિકા બનાવીશું, તો પાલિકા નગરપાલિકા જ્યારે હતું ત્યારે તમે શું સુવિધા આપી શક્યા છે લોકોને?
પ્લસ કે ગામની પબ્લિક મીન્સ એટલે કે રોજ કામે રોજ ખાવાવાળી છે, બરાબર? એટલે મીન્સ ગરીબ પબ્લિક છે કહેવાનો મતલબ. તો મહાનગરપાલિકામાં જોડાતા ઘર વેરો પ્લસ વધી જશે, પાણીનો વેરો વધશે, લાઇટ બિલ વધશે, પ્લસ બીજા કે અન્ય જે કંઈ પણ એ લોકોનો ટેક્સ હશે તે પ્લસ વધારીને આપશે.
આજે જે લોકોને રસ્તા ઉપર આ બ્રિજ બનાવવાના ત્રણ વર્ષ થઈ ગયા, બ્રિજનું કામ અટકીને પડ્યું છે, એ લોકો નથી. અને જ્યારે પણ કામ કરવાનો વખત આવે તો પેપરના પાને કરે છે, કામ કરતા નથી.
તો ગામની પબ્લિક રોજ કમાઈ રોજ ખાવાવાળી ગરીબ પબ્લિક કેવી રીતે ભરવાની છે, બરાબર? એ જ પબ્લિક વસ્તુ પંચાયતમાં અમારો ઓછો ટેક્સ છે, ઓછો વેરો છે અને પંચાયત ટોટલ ફેસિલિટી જે નગરપાલિકા મળવાની છે એ જ ફેસિલિટી પંચાયત પણ અમને આપતી જ છે.
મહાનગરપાલિકા બનાવવાનો એ લોકોએ વિચાર કર્યો, પોતપોતાના રીતે એ લોકોને પૈસા કમાવા માટે એ લોકોએ આજે આપણા ઉપર થોપી દીધી છે કે અમે મહાનગરપાલિકા બનાવવા માંગીએ અને લોકોનો વિકાસ વિકાસ આવી રીતે નહીં થાય.
તો અમારે નગરપાલિકા પ્લસ મહાનગરપાલિકામાં જોડાઈને ફાયદો શું છે અમારે,
તમે વિકાસ નગરપાલિકા હતી ત્યારે તમે કરતા હતા? આજે
બરાબર.
બરોબર છે?
લોકોના પૈસા તમે ખાઈને જ્યારે જો નહીં કરી શકતા હોય તો તમારે મહાનગરપાલિકા બનાવવા વધવાની છે.
અમારે નથી જોડાવવું એની માટે અમે અહીંયા જમા થયા છે અને અમારે સખત ને સખત વિરોધ છે. પ્લસ આજે તો અહીંયા જમા થયા જ છે, નકર સરકાર કે પ્લસ નગરપાલિકા હમણાં પણ નહીં સાંભળશે, અગાડી પણ નહીં સાંભળશે, તો અમે એના કરતાં પણ વધારે ઉગ્ર આંદોલન કે વિરોધ કરશું અને જરૂર પડતા ઉપવાસ કે ધરણા પણ કરીને વધારે વધારે આગળ જઈને વિરોધ પ્રદર્શન કરશું.
તમારી જવાબદારી વધશે. તમે કઈ જવાબદારીમાં પાર પડ્યા છે કે હવે મહાનગરપાલિકામાં તમે સક્સેસ થશો? મારો એ જ કહેવાનું છે કે મહાનગરપાલિકા બનાવવા પહેલા તમારે ગામડાઓમાં લોકોને પૂછવું જોઈએ, મિટિંગ કરવી જોઈએ કે તમારો સમાવેશ અમે કરવા માંગતા છે. એ લોકોએ.
તો અમારી લાગણી માંગણી આદરણીય મોદીજી અને આચાર્ય દેવવ્રતજીને બી મોકલજો ને આનો જે પણ રિપ્લાય હોય તે અમારા આગેવાનો કે અમને પહોંચાડજો, એટલી જ અમારી એ છે. ને સાહેબ, અમારે જે ગામડાઓનો વિકાસ થાય એમાં અમને પ્રશ્ન નથી, પરંતુ ભારતના બંધારણ મુજબ એ કામગીરી થતી હોય તો અમને એનો વધારે આનંદ થશે. પરંતુ ગામના લોકોને પૂછ્યા વગર રાતના અંધારામાં આવીને દરેક ગ્રામ પંચાયતને તાળા મારી દીધા અને સરપંચો પર ખૂબ દબાણ લાવીને એમની પાસે જો લખાવી લીધું હોય તો અમે એનો વિરોધ કરવાના છે. અને હજુ પણ અમારી અમારા લોકોની સાથે બેસીને એની ચર્ચા ન થાય, મહાનગરપાલિકાના ફાયદા શું છે, ભારતના બંધારણ મુજબ ગ્રામસભાઓમાં મંજૂરી મેળવી કે નથી મેળવી, એ જો ખુલાસો ન થાય તો આવનારા દિવસમાં અમે આપના પટાંગણમાં ગાર્ડનમાં બેસીને ધરણા પ્રદર્શન કરીશું. બધાને મંજૂર છે ને?
આપણે હવે બધાએ છૂટા પડવાનું છે. આ સાઈન વાળી લઈ લે, લે બેટા, અંદર જાઓ. આવનારા દિવસમાં ફરી પાછો આપણે સંદેશો આપશું. જો આપણને બોલાવીને ચર્ચા વિચારણા ન કરવામાં આવે, જો આપણને વિશ્વાસમાં ન લેવામાં આવે, જો ગ્રામસભા પેશા એક્ટ મુજબની ન કરવામાં આવે, તો આવનારા દિવસમાં આપણે પ્રતિક ધરણા અહીંયા બેસીને કરશું. કરશું ને? એનો સમય, સ્થળ આપણે તમને ફરી પાછા જાણ કરશું. આગેવાનો, લડેંગે, લડેંગે, લડેંગે. સૌનો આભાર. હવે આપણે અહીંથી શાંતિથી પોતાના વાહનોમાં છૂટા પડવાનું.
અમારી સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.